Surat મહાનગરપાલિકા દ્વારા શહેરના વિકાસના નામે અને ઓવરબ્રિજો, મેટ્રોના કામમાં અડચણના નામે મંદિરોનું ડિમોલિશન કરાઈ રહ્યું હોય, જેને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા surat કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી અને માત્ર હિન્દુ મંદિરોનું ડિમોલિશન કરાતું હોવાના આક્ષેપો આજરોજ કરવામાં આવ્યા છે. surat કલેક્ટર થકી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મુખ્યમંત્રીને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે surat મહાનગરપાલિકા દ્વારા surat શહેરની અંદર અગાઉ અનેક હિન્દુ મંદિરોને તોડી પાડવામાં આવ્યા છે અને વર્તમાનમાં પણ તગલખી વિકાસના નામ પર અસંખ્ય હિન્દુ મંદિરોને તોડી પાડવા માટેની નોટિસો પાઠવાઈ છે. શું વિકાસ માટે સનાતન હિન્દુ મંદિરો જ અડચણરૂપ થઈ રહ્યા છે? surat શહેરમાં ઠેર ઠેર અન્ય ધર્મના લોકોના ધર્મ સ્થળો છે, તેમજ તેના દિવસે ને દિવસે વિસ્તાર રહ્યા છે, ડેવલપ થઈ રહ્યા છે. શું આંધળાને ગાંડા થઈ રહેલા વિકાસ દેખાતો નથી? surat શહેરમાં ચાલી રહેલા ઓવરબ્રિજો તથા મેટ્રોના કામમાં આ તગલખી શાસન હિન્દુ મંદિરો જ અડચણરૂપ કેમ થઈ રહ્યા છે? અન્ય ધર્મના ધર્મસ્થળો કેમ નહીં? શા માટે સહિષ્ણુતા હિન્દુ સમાજને આવો અન્યાય કરાઈ રહ્યો છે તેવા સવાલો અહીં કરાયા છે. surat શહેરમાં અગાઉ પણ અસંખ્ય હિન્દુ મંદિરો તોડી નાખ્યા છે, માટે હવે બસ બહુ થયું. હિન્દુ ધર્મ, સંસ્કૃતિ અને હિન્દુ મંદિરોની રક્ષા માટે વિશ્વ હિન્દુ પરિષદ કટિબદ્ધ છે. ત્યારે મંદિરોની સુરક્ષા માટે હિન્દુ સમાજ તથા વિશ્વ હિન્દુ પરિષદ રસ્તા પર ઉતરીને જલદ આંદોલન કરવા ખચકાશે નહીં. મંદિરો તોડવાના આવા તગલખી કૃત્યોની હિન્દુ સમાજ ક્યારેય સહન નહીં કરે. માટે surat શહેરના શાસકોએ અગાઉ જે મંદિરો તોડ્યા છે તેના બદલામાં તે મંદિરો માટે જગ્યા ફાળવે તથા હાલમાં જે મંદિરોની નોટિસો અપાઈ છે તેને તાકીદે પરત ખેંચવામાં આવે તેવી આવેદન સાથે માંગણી કરી હતી. અને જ્યાં સુધી જાહેર માર્ગો પર અન્ય ધર્મના લોકોના ગેરકાયદે ધર્મસ્થળ છે તેનું ડિમોલિશન નહીં થાય, નહીં કરાય ત્યાં સુધી એક પણ મંદિરની કાંકરી પણ નહીં ખેરવા દેવાય તેવા માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હિન્દુ સમાજને સાથે રાખી ઉગ્ર આંદોલન કરાશે તેવી ચીમકી પણ અપાઈ હતી. આ સુરતમાં બાર જેટલા મંદિરોને હટાવવા નોટિસ અપાઈ છે.
કમલેશભાઈ કેડા, દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ પ્રમુખ.
આજે કયા કયા બે મુદ્દા ઉપર આવેદનપત્ર આપવા આવેલા?
આજે પહેલો જે વિષય છે એ જમ્મુ કાશ્મીરમાં માતા વૈષ્ણવ દેવીના દર્શન કરવા જે હિન્દુ શ્રદ્ધાળુઓની બસ જઈ રહી હતી એની ઉપર મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો. તો આ હુમલો કરનારને સખત સજા મળે અને આ હુમલો કરાવવામાં જે ભારતના જે મુસ્લિમો છે જમ્મુ કાશ્મીરમાં જે એને સહારો આપી અને એ પાળે પોસે છે એને પણ સખત સજા મળે. એ માટે આખા ભારતની અંદર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળનું આજે આખા ભારતની અંદર આવેદનપત્રનો એક કાર્યક્રમ છે અને ચાર વાગે આખા ભારતની અંદર પૂતળા દહનનો કાર્યક્રમ છે. બીજો વિષય છે એ surat મહાનગરપાલિકાની અંદર આવતી જે મંદિરો છે, અગિયાર જેટલા પૌરાણિક મંદિરો છે, ચારસો વર્ષ, ત્રણસો વર્ષ, બસો વર્ષ જૂના આ મંદિરોને એક નોટિસ પાઠવવામાં આવી છે. તો અમારી માગણી છે કે મંદિરોની કાંકરી પણ ખરવી ન જોઈએ, કારણ કે રોડ ઉપર મજારો અને મસ્જિદોની ભરમાર હાર છે. આને જો કંઈ ન થતું હોય તો વિકાસની ખાલી હિન્દુત્વને એટલે કે હિન્દુઓને જરૂર નથી. એટલે આ મંદિરને કંઈ પણ તોડવાની કોશિશ કરશે તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જલ્લદ કાર્યક્રમો આપશે.
હિન્દુ હિતની વાત કરવા વાળી સરકાર સત્તા ઉપર હોય અને નોટિસ આપવાની હોય તો કઈ રીતે મૂલવો છો આને?
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એક સ્વતંત્ર સંગઠન છે, ક્યારેય કોઈ રાજકીય પાર્ટીનો પક્ષ નથી લેતો. આ ભારતીય જનતા પાર્ટી દ્વારા હિન્દુત્વના મુદ્દા ઉપર અમે એના સપોર્ટમાં હોઈએ છીએ, પણ હિન્દુ હિતની વાત કરવાવાળી સરકાર પણ જો મંદિર તોડતી હોય, મંદિર તોડવું એ ગજનીનું કામ છે, એ ભારતીય જનતા પાર્ટીના લોકો પણ જાણે છે. તો આવા ગજનીના કામ કરવાનું ભારતીય જનતા પાર્ટી બંધ કરે, નકર બાકી હિન્દુત્વની વાત કરવાવાળી સરકારને સપોર્ટ છે, અમારે ભાજપને સપોર્ટ નથી.
surat કલેક્ટરે પહોંચેલા વિશ્વ હિન્દુ પરિષદના લોકોએ મનપા દ્વારા મંદિરોને દૂર કરવા અપાયેલી નોટિસને લઈને આક્રોશ વ્યક્ત કરી જો અપાયેલી નોટિસો પરત નહીં લેવાય તો ઉગ્ર રજૂઆતની ચીમકી પણ ઉચ્ચારી હતી. Bureau report, G twenty news.